મારી અખત બની વાટ વાલો ફૂલડો વેરાવું વાડી.
Subscribe now and press the bell icon. Never miss an update.
હે વગાર મોટો છે દરબાર, બેઠી મારી ગુજરાતની ગવર્મેન્ટ સરકાર હો. હે વગર રૂડા ગોમ મારી અખત બઈને ધોમ, હે વગર રૂડા ગોમ મારી જહુ બઈને ધોમ હો. હે વગાર
હોનાની નગરી, હે વગાર હોનાની નગરી.
વગર રૂડા ગોમ મારી અખત બઈને ધોમ, હે વગર રૂડા ગોમ મારી અખત બઈને ધોમ હો.
કે વઘાર હોનાની નગરી, કે વઘાર હોનાની નગરી.
એ ખમા.
ખમા.
હો here there everywhere ચર્ચાય મારે, હે here there everywhere ચર્ચાય મારે, નમતી નથી આલી કે નથી આલવાના ઓ. હે કાલ ખબર શું પડે કે અમે અખતના સુરુ હો. હે કાલ જગત શું જાણે કે અમે સિકોતરના સુરુ હો. હે here there everywhere ચર્ચાય મારે, નમતી નથી આલે કે નથી આલવાના, કાલ જગત શું જાણે કે અમે અખતના સુરુ. હે કાલ દુનિયા શું જાણે કે અમે સિકોતરના સુરુ. બાપો બાપો મારી વાઘણ બાપો, ગોડી તું ના મળી તો વેળા વેચાતી હોય તું. હે આ એરિયામાં ભલે તમે ચાલવાના, આ પટ્ટામાં.
ભલે તમે ચાલવાના, અખત વાળા અમે બધે ચાલવાના હો.
ઝાર્યો બાદરીએ હાથીડો ગુંથાવો રે. ઝાર્યો બાદરીએ હાથીડો ગુંથાવો રે. એ મોતીડે વધાવો દેવી, મોતીડે વધાવો, ફૂલડે વધાવો માતા, ફૂલડે વધાવો. એ સાર્યો બાદરીયો હાથીડો ગુંથાવો રે. એ ઝાર્યો બાદરીએ મોતીડે વધાવો રે.
બાપો દેખો માં, દેખો માં, દેખો માં, દેખો માં, દેખો માં.
વખત માતા તે જે દાડા મેં ટોપું કર્યું
કર્યું કર્યું માં.
એ દાડા કદાચ ધણીના ખોળા બગડતા હતા,
બગાડતા હતા માં. સાચું
અને જે દાડા કદાચ ટોપું કરો ત્યારે હું વખત બોલી હતી
સાચું માડી.
કે ભાઈ તમારા દેવને ભલામણ કરું છું, હપાળું કરું છું, અને વખત કોમ કરે પણ મારા બોલમાં રજ્યો.
ખરું માં.
કીધેલું ને ભાઈ કે પહેલા ઘોડા કઈ ગેરંટી નથી લીધી તોય છોકરો કદાચ તમારા કરમનો હતો, અને આટલા વડ કદાચ તમારા કેસ બગડ્યા તેમાં કદાચ તમારું જતું રહેલું કદાચ મૂર્છો લાવીશું.
કીધેલું કીધેલું માં.
કોઈ કરે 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 કે ભાઈ મેં તો કર્યું,
કર્યું કર્યું.
આવું મારું વખતનું કહેવું છે. તે આ ન માલતી એવું આ નામ કોઈ લાયા હોય તો કહેજો પાછો તો એ મોય આલી દો.
તો જે લાયા હોય તો કહેજો.
કોઈ ચિંતા નહીં કરે, આપણા લીધે ખોમી ના હોય. નિરલ નિરલ નિરલ
નિરલ.
સ કોઈને
કોઈનું આખા વઘારમાં નહીં.
વખતને આલીશ. કોઈ ક્યાં કે આમાં ખોમી વખત બેઠી છું,
આખા વઘારમાં આવું નમૂનો.
જે હાલો એમાં જોઈ લેજો હોય તો. હા પછી આમ કે હું શબ્દે શબ્દ મિલાઈને આલું છું, અમારી અળાતન શબ્દની માતા હશું.
આ સૌ માળી.
એટલે જે ટાઈમ આલ્યું છે કદાચ તમારા સમય એટલે કોઈ ચિંતા નહીં.
એ જહુમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે, હે જહુમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે. હે ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ, ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ. જહુમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે. હે અખતમાં વઘારની શેરીઓ જોતો રે. હે ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ, ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ. હે અખતમાં વઘારની શેરીઓ જોતો રે. હે અખતમાં વઘારની શેરીઓ રમતો રે. બાપો બાપો
વાહ વિજય વાહ વાહ વાહ.
જય અખત.
જેનું બોલો સમય જોઈને બોલું છું
સાચું માળી.
અને જેને તો આ પાઠ ઉપર બોલીશું એનું પાલન કર્યું છે.
ભલે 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 માં.
કોઈ તો વારે નહીં થવા દીધું.
કર્યું કર્યું માં. નહીં થવા દીધું મારે, એક વાર નહીં થવા દીધું.
એ ધણી તો મેં કદાચ જે દાડા કદાચ મારામાં બે એ બુન બે અરજી કરી વાર નહીં થયું, પણ સમય પ્રમાણે ટાઈમ પ્રમાણે આલી દીધું કે શ્યામ કમી દેવને ભલામણ કરી છે, એની માતાને હપાળું કર્યું છે અને વેણ બોધીને કામ કર્યું છે.
પુણ્ય કર્યું.
એટલે એ માતા આગળ થઈને હું માતા પાછળ રહી કદાચ અડીશું, એમાં કદાચ પુરાવા પાકા કર્યા છે, કોઈ કઈ બાકી બાવરા મેલ્યો નહીં. જ્યાં લ્યો ટાઈમ પ્રમાણે અને દેવની તારીખ પ્રમાણે લીધે એ હું ઉગાની થવું વખત છું.
સાચું સાચું માં.
એ પ્રમાણે તમારો સમય હોય મારા દેવનો દાડો હોય તો કદાચ પ્રોગ્રામ ચાલુ હોય નામ પડે ના ઘણામાં ખૂણે પડ્યો કોઈ દોણાના,
કોઈ ના જાણો. સાચું માળી.
પણ જેનો સમય હોય ન કદાચ આ બધું બનતું હોય એના કોઈ ના બનાવ.
બધું બધું સાચું સાચું માં.
હું આવું બનાવું કદાચ મારા દેવનો ટાઈમ તમારું સોગડ્યું હું એવડા અખત છું.
સાચું માં. તું બનાવના માં. સાચું માળી.
આવું મારો વખત માતાનો કહેવું ટાઈમ પ્રમાણે કરું વખત જ કરું અને કોમ પ્રમાણે કરું વખત ને આગળ એક એક મન ત્યારે નામ સજ મારા પણ નિયમ છે, પાડતી રહ્યો પડાવતી રહ્યો આ નમતર આમ કોમ કરતી રહ્યો એ વખત છે.
ખરું ખરું માળી. સાચું દેવી.
જે બોલાય ને જે નમાય નહીં એની વખત માતા દોનો છે.
સાચું માળી. ખરું
મન મેકીને કદાચ નમ તો મન મેકીને કોમ કરું.
સાચું માળી.
ગરીબની માતા છું અને જે નમયની માતા છું એવું નહીં કે હું ગરીબની પૈસાની માતા છું, વિશ્વાવાળી માતા.
ખમામાં.
કે મેં અખતને આલ્યું છે, મારા અખતના બોલનું છે, તમારા દેવના વચનનું છે, તમારા દેવનું પાલન કરવાનું મળશે. હું તો હાલી કદાચ નામ પાણી છૂટી થઉં, પણ જે દેવનો ન્યાય ગુનો તમારે કરવાનો આવે.
સાચું સાચું.
તમારા ભાઈ તમારા જે તમારું કરે તો માતાજીએ કર્યું છે. આ તમારા દીકરો આલ્યો કે હવે માતાજીને ઘેર બેઠા કરીને પૂછવાનું કે મારી અમારામાં અમારા દેવનું શું
પૂજ્યો.
તમારા દેવાનો હું
કરવાનું,
ઓવ.
કોઈ ભૂલ ચૂક હોય.
પૂછવાનું, પૂછવાનું ના ભૂલતા.
હા.
હા, એમ નહીં, એટલે આમાં હવા મહિનો થયો એટલે પૂછતું સમય લઈને બુઆજીને ઘેર બોલે બેઠક કરવાની, બરાબર?
પૂજ્યો, હા, એમ. સવા મહિના પછી એ પૂજ્યો ખરા એમ. નકર હી ના નાખતા વાત ન કોઈ.
બેઠક કરીને પૂછવાનું, એટલે માતાજી જે તમને તમારા દેવનું કરવાનું ને બતાવે.
શું કેવું?
કાલ ને બાકી રે વેણ બાકી રે કદાચ કદાચ આગા પાછ થારે મજ કદાચ મારે નરેશ હું સારું કહું, હું અખત છું.
આ તો વાતનું હી નાખ ના કોઈ.
હવે ના દેવનું હવે પાલન કરશો તો સફળતામાં કદી ખસે નહીં અને સફળતા ખાવા દેતી નહીં અને બોલે બીજું બોલતી નહીં.
અને માઉન્ટ આબુ ના જતા રહે.
નોમ કોઈ આગા પાછો તો ભાઈ પાટ ઉપર કોઈ આગો પાછો એટલો બંધ કરીએ કહો
માતાજી કીધું નોમમાં કોઈ આગા પાછળ તો હાલ પાટ ઉપર થાય, પશુ કોઈ નહીં થાય.
ઉઠે તય શું
આવું તો શોખ વઘારમાં નહીં, પછી વાત પતી ગઈ.
હા, ના કશું આગળ કરાય.
અને અમે જરા કે નતું મી આલી એટલે ધણી ખબર હતો કે આપણે જેટલી કષ્ટી બેઠી હતી. હા, બીજું હું અખત હું કહું,
હા હા, બસ મારી હવે તમે જે આલ્યું છે એમાં.
સાચું માળી.
જેના આલું છું હું અખત એવું કઈ ના આલું છું, કોઈને કહેતી નહીં.
એ તો માં વધાઈ લીધું તારું જેથી આલ્યું છે.
સાચું સાચું.
પણ સમય માટે દશાભાઈ બધામાં પોતા કદાચ પાલા છૂટા મેકતી હોય છે.
હા, હેરાન દશરથભાઈ.
કોઈ એવું નહીં હું માતા જબરી છું, સમય જબરો. આવો મારો અખતનું કહેવો ભાઈ. એટલે મારા આશીર્વાદ છે, ફૂલ રદા છે અને પરસન.
એમાં હવે એવું છે,
માતાજીની માનતા નેચા કરી દો, પારણું ઉપર મૂકી દો.
બોલો.
મોનતા ને છે પાણું ઉપર લઈ દો કે તાર ભાઈને.
ચાર જણા હવે આજુ આપણા બાજુ જગ્યા છે.